સિદસર ખાતે જગત જનની માં ઉમિયાના પ્રાગટ્ય વર્ષ 125માં નિમિત્તે આયોજિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મુરબ્બી શ્રી ઘોડાસરા સાહેબ, મારા સાથી ધારાસભ્ય મિત્રો ભાઈ શ્રી દુર્લભજીભાઈ, ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, પૂર્વ કેબિનેટ મંત્રી ચિમનભાઈ સાપરિયા, મૌલેશભાઈ, મંચ ઉપર ઉપસ્થિત રહેલા સૌ સન્માનીય મહાનુભાવો, સમાજના શ્રેષ્ઠીશ્રીઓ અને સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ઉપસ્થિત રહેલા મા ઉમાના સૌ પરિવારજનો, આજે આ કાર્યક્રમમાં આવી ભવ્ય વ્યવસ્થા અને ભવ્ય આયોજન અને એમાંય દાતાઓ સમાજની ઉન્નતિના કાર્યો માટે જે રીતે આર્થિક અનુદાન આપી રહ્યા છે એ જોઈને મારી છાતી આજે ગદગદ ફૂલી રહી છે. સમાજની આધ્યાત્મિક સાથે વિકાસ થાય સર્વાંગી, એના માટે જે હરિદ્વાર, અયોધ્યા જે આપણા આધ્યાત્મિક શ્રદ્ધાના કેન્દ્રો છે અને સાથોસાથ આપણા દીકરા દીકરીઓના શૈક્ષણિક ઉત્કર્ષ માટેની સગવડતાઓ માટે શૈક્ષણિક સંકુલ, આ બધું થઈ અને લગભગ 400 કરોડ રૂપિયા ઉપરાંતના જે પ્રોજેક્ટો જે સાકાર કરવાના છે એના માટે જે રીતે સમાજમાં ઉદારતાની ભાવનાથી દાન, આર્થિક સહાય આપવાની જે માનસિકતા છે એ જોઈને ખૂબ આનંદ થાય છે, ગૌરવ થાય છે. આજે માન્ય રાજ્યપાલ શ્રી પણ આવવાના છે અને મને ઘોડાસરા સાહેબ વહેલો બોલવા ઊભો કરી દીધો. મારો વિષય છે પ્રાકૃતિક ખેતી.
સમાજ સર્વાંગી રીતે પ્રગતિ કરતો રહ્યો છે. આપણો સમાજ તો મૂળ ખેતી એ આપણો મૂળભૂત ધંધો. સમયકાળે ખેતી પદ્ધતિમાં પણ ખૂબ મોટા પાયે ક્રાંતિકારી પરિવર્તનો આવતા ગયા. આપણો ખેડૂત નવા નવા સંશોધનો, બિયારણો, નવી નવી ખેતીની પદ્ધતિઓ એને અપનાવીને આજે બે પાંદડે થયો. એમાં ખેતી સિવાયના ક્ષેત્રોમાં શિક્ષણ લઈ અને હાથ અજમાવ્યો, એમાં પણ સફળ થયો અને સફળતાને પરિણામે હજી વધુ આપણે વિકાસ કરી શકી એ દિશામાં સમાજ પ્રગતિ કરી રહ્યો છે. ખાસ કરીને હું કૃષિ મંત્રી છું એટલે મને પ્રાકૃતિક ખેતીનો વિષય અને નામદાર રાજ્યપાલ શ્રી એ વિષય ઉપર વિશદ છણાવટ કરીને આપણને બધાને સમજાવવા માટે આવી રહ્યા છે, ત્યારે હું આપને આ વિષયમાં બે શબ્દો કહેવા માંગુ છું. તમે બધા જાણો છો કે આપણે ખેતીમાં ખૂબ ક્રાંતિ કરી છે. એક સમયે PL 480 હેઠળ અમેરિકાથી સડેલા ઘઉં આપણે આયાત કરીને આપણું પેટ દેશમાં લોકોનું ભરતા હતા. ત્યારે આઝાદી પછી દેશમાં અન્ન ઉત્પાદન બહુ ઓછું હતું. ત્યારે સરકારે નક્કી કર્યું કે અન્ન ઉત્પાદન ક્ષેત્રે આપણે સ્વાવલંબી થવું છે અને એના માટે ખેડૂતોને આહવાન કર્યું, નવા બિયારણો, નવા સંશોધનો, નવી જાતો પાકોની, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ, આ બધાના ઉપયોગથી આપણે ખેતીમાં અનેક ગણું ઉત્પાદન મેળવી શક્યા. જ્યાં અનાજ આપણે આયાત કરતા હતા એને બદલે આપણે નિકાસ કરવા માંડ્યા અને દૂધ ઉત્પાદન ક્ષેત્રે તો વિશ્વભરમાં આપણે ગૌરવરૂપ કહી શકાય એવી શ્વેત ક્રાંતિ કરી, હરિત ક્રાંતિ અને શ્વેત ક્રાંતિ આપણે કરી. પણ આ વિકાસની દોટમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ એના વધુ પડતા ઉપયોગથી આપણે ઉત્પાદન લેવાની લાલચમાં વધુ પડતું ઉત્પાદન માંડ્યા કરવા, એના પરિણામે એની ઉત્પાદિત જણસીઓમાં જે જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોની જે આડઅસર થઈ, એના પરિણામે આપણા આરોગ્ય ઉપર અસર થવા માંડી અને ડાયાબિટીસ, બીપી, કેન્સર જેવા અનેકવિધ રોગોનું જે પ્રમાણ વધ્યું છે, એના કારણમાં વૈજ્ઞાનિક સંશોધનો એમ કહે છે એના મૂળમાં આ રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ છે. એક સમય જરૂરિયાત હતી એટલે આપણે વાપરતા હતા, પણ હવે એની જે આડઅસરો થવા માંડી છે, આડઅસરો એક તો મોટા મોટું આપણા માનવ શરીરના આરોગ્ય માટે, બીજું આપણી જે જમીન છે ખેતીની, એ જમીનમાં રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગથી કુદરતી કાર્બન નાશ પામતો જાય છે અને જમીન બિન ઉપજાઉ થતું જાય છે. વધુ ને વધુ ખાતરનો આપણે ઉપયોગ કરતા જાય છે, પરિણામે એક દિવસ આ જમીન તદ્દન બંજર બની જાય એવી સ્થિતિ ઊભી થઈ છે. જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગથી આજે શાકભાજી, ફળફળાદી કે અનાજ એના પાકો પર પણ માઠી અસર થાય છે. એમાં રહેલા ઝેરી તત્વો ક્યાંક ને ક્યાંક આપણા ખોરાકમાં આવી જાય છે. એના પરિણામે આપણને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ઉપરાંત પર્યાવરણને પણ નુકસાન છે, કારણ કે જમીન બંજર બને, જમીનમાં પાણીનો સંગ્રહ ઓછો થાય, પછી આરોગ્યને નુકસાન થાય, પર્યાવરણને નુકસાન થાય. આ બધી પરિસ્થિતિ આજે ઉદ્ભવી રહી છે અને એના કારણે જે ક્લાઇમેટ ચેન્જ છે, આપણે જે પર્યાવરણની સમતુલા છે એ પણ ખોરવાઈ ગઈ છે. તમે જોતા હશો કે આ વર્ષે માવઠા, અતિવૃષ્ટિ થઈ, એના પરિણામે કેટલું બધું નુકસાન થયું. ઉપરાંત ચોમાસું લાંબુ આવેલું, શિયાળામાં અત્યારે બહુ ભયંકર ઠંડી પડે છે. આ બધી પર્યાવરણની સમતુલા પણ જુદા જુદા કારણોસર ખોરવાય છે. એના મૂળમાં પણ આવા કારણો છે. ત્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશના કિસાનોને એક આહવાન કર્યું છે. જે આહવાનને અનુલક્ષીને ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નામદાર રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત પાઠકજી તો એક મિશન મોડ ઉપર કામે લાગ્યા છે. અને એ મિશન મોડ છે પ્રાકૃતિક ખેતી. માત્ર પ્રકૃતિ ઉપર આધાર રાખી રાસાયણિક ખાતર નહીં, દવા નહીં, જંતુનાશક દવાનો ઉપયોગ નહીં કરવો, માત્ર ને માત્ર પ્રકૃતિ આધારિત ખેતી કરવી, આ પ્રાકૃતિક ખેતી તો આપણે બધા જાણીએ છીએ, કારણ કે આપણને ખેતી વારસામાં મળી છે. આપણે ઘરે ઢોર ઢાખર હોય એના છાણમાંથી આપણે કુદરતી ખાતર બનાવતા અને એ ખાતરનો આપણે ખેતીમાં ઉપયોગ કરતા. પણ રાસાયણિક ખાતરો આવ્યા પછી અને આપણા ઘરે પશુઓની સંખ્યા ઓછી થવાથી આ ખાતરોનો ઉપયોગ લગભગ આપણે બંધ કરી દીધો. પણ જેને કુદરતી સેન્દ્રિય ખાતર કહી શકીએ એવું ખાતર તો આ પશુઓનું છે. અને એટલા માટે આપણે જે આ નવી પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવાની જે વાત આવી છે એ બીજું કાંઈ છે નહીં. આપણા વડીલો, આપણા પૂર્વજો જે રીતે ખેતી કરતા એ રીતે જ આપણે જો ખેતી કરી અને રાસાયણિક ખાતરો અને દવાના ઉપયોગ વગર ખેતી કરી તો આપણે પ્રકૃતિ તરફ પાછા વળશું. અને આ ખેતી કરવાથી ઉત્પાદનમાં કોઈ ઘટાડો થતો નથી. પડતર કિંમત છે એ 0% થઈ જાય છે. ઉત્પાદનમાં ઘટાડો નહીં, આમાં ખેતીમાં ખર્ચ 0% થાય અને માત્ર ઘરે એક દેશી ગાય રાખવાથી 20 એકર જમીનમાં એ દેશી ગાયના છાણ અને મૂત્રથી 20 એકર જમીનમાં ખેતી થઈ શકે એવી જે પદ્ધતિ આચાર્ય દેવવ્રતજીએ વિકસાવી છે એ પદ્ધતિને આપણે નામ આપ્યું છે પ્રાકૃતિક કૃષિ. અને આ પ્રાકૃતિક કૃષિ કરવાથી આપણે જમીનની ફળદ્રુપતામાં વધારો કરી શકશું, પર્યાવરણને સમતુલા સાચવી શકશું, આપણા આરોગ્યને પણ મદદરૂપ થઈ શકશું. આપણી ભાવિ પેઢી માટે પણ આ ખૂબ જ ઉપયોગી કૃષિ પદ્ધતિ છે. એટલે આ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ એનું વિગતવાર સમજાવટ તો નામદાર રાજ્યપાલ શ્રી કરશે, પણ આ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ આપણો સમાજ અપનાવે એ દિશામાં ખેતીકામ કરતા આપણા સમાજના સૌ ભાઈ બહેનોને મારી બે હાથ જોડી નમ્ર વિનંતી. એટલે એના ઘણા બધા ફાયદા છે, મેં ફાયદા કીધા, પણ નામદાર રાજ્યપાલ શ્રી તો એની રસાળ શૈલીમાં આના વિશે આપણને બધાને સમજાવશે. એટલે આપણે ખેતી પદ્ધતિમાં આમૂલ પરિવર્તન કરી અને હવે પ્રાકૃતિક ખેતી ઉપર જાય અને કમસે કમ આપણા ઘરના, આપણા પરિવારના ખાવા પૂરતા શાકભાજી અને અનાજ તો ફરજિયાત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી જ આપણે ઉગાડી અને ઉત્પાદન કરીએ તો કમસે કમ આપણા કુટુંબનું આરોગ્ય સચવાઈ રહીએ અને ધીરે ધીરે આ પદ્ધતિ તરફ આપણે આગળ વધતા જાય તો સરવાળે આ કૃષિ પદ્ધતિ વિકસે અને ખેડૂતો અપનાવતા થાય એ દિશામાં સૌ વિચારો એવી મારી સૌ કૃષિકાર ભાઈઓને, સમાજના વડીલોને મારી બે હાથ જોડી અને સૌને નમ્ર વિનંતી છે. આજે જ્યારે કૃષિ મંત્રી તરીકે કામ કરી રહ્યો ત્યારે મારા ભાગે આ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી ખેતી કરતા થાય એ દિશામાં કામ કરવાની મારી પહેલી જવાબદારી છે. આના માટે રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ પગલાઓ લેવામાં આવ્યા છે, જેના વિશે ટૂંકમાં વાત કરું તો રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો પ્રસાર પ્રસાર વધે એના માટે રાજ્ય સરકારે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડની રચના કરી છે અને એમાં 100 કરોડ રૂપિયાનું ભંડોળ પણ સરકારે ફાળવ્યું છે. અને આનાથી પ્રેરણા પ્રવાસ, ખેડૂતો માટે તાલીમ, પ્રાકૃતિક કૃષિની પરિસંવાદ અને પ્રદર્શનો યોજાય અને રાજ્યના ખેડૂતો એમાં ભાગ લે અને વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરતા થાય એના માટે આ પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ જેની રચના કરી છે એ કામ કરે છે. આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિનો અભ્યાસ આપણા બાળકો કરી શકે એના માટે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીની પણ રાજ્ય સરકારે રચના કરી છે. એનું વ્યવસ્થિત શિક્ષણ, સંશોધન અને પ્રસાર થાય એના માટે આ નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીની રાજ્ય સરકારે સ્થાપના કરી છે. ખેડૂતોને અત્યાર સુધીમાં આ કૃષિની પ્રત્યક્ષ જાણકારી મળે એ હેતુથી રાજ્યમાં 3107 જેટલા મોડલ ફાર્મનું નિર્માણ થઈ ગયું છે અને 3245 નવા મોડલ ફાર્મ કૃષિ માટેના, પ્રાકૃતિક કૃષિ માટેના બનાવવાનું સરકારનું આયોજન છે. દર 5 ગામે એક ક્લસ્ટર બનાવી અને 2918 ક્લસ્ટર રાજ્યમાં બનાવ્યા છે અને દરેક ક્લસ્ટરમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશેની તાલીમ આપવા માટે આયોજન કરી અને અત્યાર સુધીમાં રાજ્યમાં 43 લાખ જેટલા ખેડૂતોને આના માટેની તાલીમ આપવામાં આવી છે અને 73 લાખ જેટલા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિની જાણકારી આપવાનું સરકારી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક કૃષિમાં જે ઉત્પાદિત વસ્તુઓ થાય, ખેડૂતો એમ માને છે કે પછી અમારે વેચવા ક્યાં જવું, તો બજાર પણ આનું સારું મળી રહે છે. એક વર્ગ સમાજનો એવો છે કે જે પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદિત થતી જણસીઓને જ પોતાના જીવનમાં વપરાશ માટે પ્રાધાન્ય આપે છે. એટલે પ્રાકૃતિક કૃષિથી જે વસ્તુઓ ઉત્પન્ન થાય છે એના બજાર માટેનો કોઈ પ્રશ્ન નથી અને એના માટે રાજ્ય સરકારે પણ એના વેચાણ માટે વ્યવસ્થિત રીતે ક્લસ્ટર કક્ષાના 830, તાલુકા કક્ષાના 234 અને જિલ્લા કક્ષાના 80 એમ 1144 જગ્યાએ કાયમી અને હંગામી વેચાણ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક કૃષિનો મૂળ આધાર દેશી ગાય છે. એક દેશી ગાય થકી એના છાણ અને ગૌમૂત્ર થકી 20 એકર જેટલી જમીનમાં પ્રાકૃતિક કૃષિ થઈ શકે છે. એટલે દેશી ગાયના નિભાવ માટે રાજ્ય સરકારે એક ગાય ખેડૂત દીઠ એના મહિને 900 રૂપિયાની આર્થિક સહાય આપે છે સરકાર. 1,86,000 જેટલા ખેડૂતોને આ સહાય આપવામાં આવે છે અને 662.33 કરોડ રૂપિયા જેટલી રકમ અત્યાર સુધીમાં આ દેશી ગાયના નિભાવ અર્થે ખેડૂતોને સહાયની સરકારે ચૂકવણી કરી. આપણા રાજ્યમાં ડાંગ જિલ્લો એક એવો જિલ્લો છે કે જ્યાં ખેડૂતો જંતુનાશક દવા અને રાસાયણિક ખાતર વાપરતા જ નથી. આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે દર વર્ષે 2 હેક્ટરની મર્યાદામાં 20,000 રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપે છે અને અત્યાર સુધીમાં 16,391 ખેડૂતોને 22.85 કરોડ રૂપિયાની સહાય રાજ્ય સરકારે આપી છે. પ્રાકૃતિક કૃષિ માટે જીવામૃત અને ઘન જીવામૃત બનાવવા અને વિતરણ માટે માળખાકીય સુવિધાઓ માટે પાંજરાપોળ, ગૌશાળા, એફપીઓ, સહકારી સંસ્થાઓ, સખી મંડળો અને ખેડૂત ગ્રુપને સહાય માટે રાજ્ય સરકારે એક યોજના કરી છે, જેમાં 100 જેટલી ગૌશાળાઓ અને 450 જેટલા સખી મંડળ ખેડૂત ગ્રુપને આ સહાયનો લાભ આપવામાં આવશે. અત્યાર સુધી રાજ્યમાં 9,85,000 જેટલા ખેડૂતોએ 8.45 લાખ એકર વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી છે. એટલે રાજ્યમાં અત્યારે પ્રાકૃતિક કૃષિની સારા પ્રમાણમાં શરૂઆત થઈ ગઈ છે, પણ એનો વ્યાપ વધે એ દિશામાં ખેડૂત ભાઈઓ ખૂબ પ્રયત્ન કરે એ આપણા અને આપણી ભાવિ પેઢીના હિતમાં છે. આપણી જમીન બચશે, જમીન ફળદ્રુપ થશે, જમીનમાં પાણીનો સંગ્રહ વધશે, પર્યાવરણ બચશે, આપણા આરોગ્યને પણ ફાયદો થશે. વધારામાં 0% ખર્ચથી આ ખેતી થશે, પડતર કિંમત આવ 0 થઈ જશે. એટલે ગુણવત્તાયુક્ત ઉત્પાદન થશે, વધુ ઉત્પાદન થશે, એના ભાવ પણ વધુ મળશે. સરવાળે આ ખેતી આપણા ફાયદામાં છે, પણ આપણે હિંમત કરી અને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધી એવી મારી બધાય ખેડૂત ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે. આપણા દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આખા દેશના ખેડૂતોને આના માટે આહવાન કર્યું છે અને આપણા નામદાર રાજ્યપાલ શ્રી પાઠક સાહેબ આના માટે દિવસ અને રાત મહેનત કરી રહ્યા છે. આપણા મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે પૂરા પ્રયત્નો કરી રહી છે. ત્યારે મા ઉમાના સંતાનો આ આપણી પેઢી માટેના, આપણી ભાવિ પેઢી માટેના, આપણી ખેતી બચાવવા માટેના કામ માટે આ પ્રાકૃતિક ખેતીનો વધુમાં વધુ અમલ કરતા થાય એવી મારી સૌને બે હાથ જોડીને વિનંતી છે. ખેડૂતોને રાજ્યમાં કૃષિનો વ્યાપ વધે, કૃષિ ક્ષેત્ર સમૃદ્ધ થાય, એના થકી ખેડૂત, ખેતી અને ગામડું સમૃદ્ધ થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી અને ખેડૂતોને મદદરૂપ થઈ રહી છે. પરિણામે આપણો દેશ ઉદ્યોગોની સાથે સાથ ખેતીમાં પણ દેશભરમાં અગ્રેસર રહ્યો છે. એના કારણમાં જુઓ તો જ્યારથી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી થયા ત્યારથી એણે તુરત જ કૃષિ મહોત્સવ યોજવાનું આયોજન કર્યું. એણે જોયું કે આપણા ખેડૂતો આધુનિક ખેતી તરફ વળે, કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને ગામડે જઈ અને નવી શોધો, નવા પાકો અને ખેતી અંગે માર્ગદર્શન આપે, એના માટે કૃષિ મેળા અને કૃષિ મહોત્સવનું આયોજન થયું. સમગ્ર રાજ્યમાં કૃષિ રથો ફર્યા. એના પરિણામે ખેડૂતોમાં ખેતી પ્રત્યે, આધુનિક ખેતી પ્રત્યે જાગૃતતા આવી અને એના પરિણામે ખેતી ઉત્પાદન ક્ષેત્રે ઘણો મોટો ફાયદો આપણા રાજ્યને થયો છે. અત્યારે તમે બધા જાણો છો ખેડૂત ભાઈઓ કે મજૂરો આપણને સિઝનમાં મળતા નથી. લોકોને હવે મજૂરી કામ કરવું ફાવતું નથી, એટલે મજૂરોના વિકલ્પે ખેડૂતો વધુ વધુ યાંત્રિક ખેતી તરફ વળે એ દિશામાં સરકાર ખેડૂતોને યાંત્રિક ખેતી માટેના વિવિધ સાધનો જેવા કે ટ્રેક્ટર, રોટાવેટરથી લઈ ઓરણીથી લઈ નાના મોટા અનેક યાંત્રિક સાધનો જેનો ઉપયોગ ખેડૂતો ખેતીમાં કરી શકે એના માટે લગભગ 700 કરોડ રૂપિયા જેવી માતબર રકમની બજેટમાં ફાળવણી કરી છે. એના પરિણામે આટલા રૂપિયાની સહાય મળવાના પરિણામે ખેડૂતોને આજે યાંત્રિક સાધનો લેવા માટેની ખૂબ સુગમતા રહે છે. પરિણામે આપણી ખેતી યાંત્રિકીકરણ તરફ આગળ વધતી જાય છે અને એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે. પંજાબ ને હરિયાણા જેવા રાજ્યોમાં પરાર છે આપણું ઘઉંનું, એ બાળી નાખે છે. એના કારણે હવાન પ્રદૂષણના જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતો બેલરના ઉપયોગથી ડાંગ હરિયાણા જેવા રાજ્યોમાં પરાર છે આપણું ઘઉંનું, એ બારી નાખે છે. એના કારણે હવાન પ્રદૂષણના જે પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ગુજરાત રાજ્યમાં ખેડૂતો બેલરના ઉપયોગથી 73,000 રૂપિયા સહાય આપે, એને બદલે ટેકાના ભાવ અગાઉથી નક્કી કરી દે, જેથી ખેડૂતોને ખબર પડે કે મને ઓછામાં ઓછો આટલો ભાવ તો મળશે જ. એટલે ટેકાના ભાવ નક્કી કરે અને જેવી ખેડૂતની ઈ જણસી ઘરે આવે કે તરત જ ટેકાના ભાવથી એની ખરીદી શરૂ થાય. બજારમાં જો ઓછો ભાવ આવતો હોય ટેકાના ભાવથી, તો રાજ્ય સરકાર પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે એની ખરીદી કરે અને ખેડૂતોને આર્થિક નુકસાનીમાંથી બચાવે, એના માટે વ્યાપકપણેની યોજના સરકારે અમલમાં મૂકી છે. ચાલુ વર્ષે મગફળીનો સારો પાક છે. 160 જેટલા ખરીદ કેન્દ્રો દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. ખુલ્લા બજારમાં મગફળીનો ભાવ, સારી મગફળી તો 1100 આવે છે, જ્યારે ટેકાના ભાવમાં 1356 રૂપિયા 20 કિલોના ભાવે સરકાર ખેડૂત દીઠ 200 મણ મગફળી ખરીદી રહી છે અને દર ત્રીજા ચોથા દિવસે એને પેમેન્ટ પણ આપી દે અને સીધું પેમેન્ટ એના ખાતામાં ડીબીટી મારફત જમા થઈ જાય છે. એટલે ખેડૂતોને ખૂબ મોટી રાહત સરકારની ટેકાના ભાવથી ખરીદીની યોજનાના માધ્યમથી મળી રહ્યો છે. એટલે સરકાર ખેડૂતોને પોષણક્ષમ ભાવો આપવા માટે પણ પૂરતા પ્રયત્નો કરી રહી છે. રાજ્યના ખેડૂતોને એના ખેત પેદાશની જણસીઓ જેવા કે ફળ કે એવી બીજા એની એગ્રો પ્રોસેસિંગ કરી શકાય અને એની કિંમત એને વધારો મળે એટલા માટે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન એટલે કે એફપીઓના માધ્યમથી આવા એફપીઓ દ્વારા વધુમાં વધુ એફપીઓ સ્થાપાય અને એના દ્વારા ખેડૂત સંગઠનો દ્વારા આવા માલનું પ્રોસેસિંગ થાય અને એને એક્સપોર્ટ કરવા સુધીની પદ્ધતિમાં સરકાર સહાય આપીને આવા સંગઠનોને સરકાર પ્રોત્સાહિત કરી રહી છે. રાજ્ય સરકાર કૃષિ વ્યવસાય નીતિ નામની યોજના દ્વારા કૃષિ અને ફૂડ પ્રોસેસિંગ એકમોના વિકાસ પામતા ઉદ્યોગો પૈકીના જે ઉદ્યોગો છે એને કેપિટલ મૂડી, સ્થાયી મૂડી માટે 25% અને બેંકની મુદતી લોન ઉપર 7.5% વ્યાજ રાહત સહાય આપવા કામ કરીએ, જેથી આપણા જે ઉત્પાદનો છે એ વધારાનો જથ્થો આ લોકો ખરીદી શકે, ખેડૂતોને પૂરતા ભાવ મળી શકે અને એ લાંબા ગાળા સુધી ઉપયોગમાં લઈ શકાય. જેમ કે ઘણી વખત એવું હોય છે કે ટમેટાનું વધુ ઉત્પાદન થાય ત્યારે આપણે જોઈએ છીએ ખેડૂતો એના રસ્તામાં ફેંકી દે, પણ એ ટમેટાનું પ્રોસેસિંગ થાય, એનો પાવડર અથવા તો એનો જ્યુસ બને, જામ બને, ઘણી બધી ખાવા માટેની આઈટમો એમાંથી બને છે. તો એવા એકમો કોઈને કરવા હોય તો આવા એકમો માટે પૂરતી સરકાર સહાય આપે છે. અને રાજ્યમાં આપણે ગયા વર્ષે 426 કરોડની સહાય આવા એકમોને, એગ્રો પ્રોસેસિંગ એકમોને કૃષિ વ્યવસાય નીતિ અન્વયે રાજ્યમાં આપણે આપી છે. આ ઉપરાંત ખેડૂતોને બાગાયતી પાકોમાં ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ અને cold storage, cold chain, value addition માટે પણ સહાય આપવામાં રાજ્ય સરકાર દ્વારા આવી રહી છે. આપ બધા જાણો છો કે આપણે ભૂતકાળમાં અત્યારે જે ઘઉંને ચોખા ખાય છીએ એને બદલે જુવાર, બાજરી એવી વસ્તુ, જાડા ધાન્ય જેને કહેવાય છે, એવી વસ્તુ વધુ ખાતા. પણ ધીરે ધીરે સમય પરિવર્તન થયો, એનું સ્થાન ચોખા અને ઘઉંએ લઈ લીધું, જેના પરિણામે આરોગ્યને પણ અસર થવા માંડી. એટલે સમગ્ર દુનિયાના લોકો આરોગ્ય સુધારવા માટે પોતાની ખોરાક પદ્ધતિમાં ફેરફાર કરે અને જેને જાડા ધાન્યો એને મિલેટ્સ કહેવામાં આવે છે, આ મિલેટ્સનો ઉપયોગ પોતાના ખોરાકમાં વધુ કરતા થાય એના માટે આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ યુનોમાં એક દરખાસ્ત કરી અને એ દરખાસ્ત માન્ય યુનોએ રાખી અને 2023ના વર્ષને મિલેટ યર તરીકે, ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે ઉજવી અને આ વર્ષ દરમિયાન આવા મિલેટ પાકોનું મહત્ત્વ, આરોગ્યની દ્રષ્ટિએ એના ફાયદા, આ વસ્તુઓનું વાવેતર વધે, ઉત્પાદન વધે એ દિશામાં સરકારે પૂરતા પ્રયત્નો કર્યા. એના પરિણામે ડાંગર, એના પરિણામે બાજરો, જુવાર એનું વાવેતર પણ વધ્યું, એના ભાવ પણ વધ્યા અને ખેડૂતો લોકો પોતાના ખોરાકમાં આવી વસ્તુઓનો સમાવેશ કરવા માંડ્યા છે, જેના પરિણામે આ મિલેટ ધાન્ય જે છે એનો ઉત્પાદન વધ્યું છે અને આંતરરાષ્ટ્રીય મિલેટ યર તરીકે એની ઉજવણી જે થઈ એના પરિણામે સમગ્ર વિશ્વમાં આવી ખાદ્ય ચીજોની માંગ વધી રહી છે, જેનાથી આવી વસ્તુની માંગ વધવાથી એની કિંમત વધે, કિંમત વધે તો ખેડૂતો વાવવાનો પ્રેરાય અને આપણા આરોગ્યમાં ખાવાથી એનાથી ખૂબ ફાયદો થાય એવા હેતુસર સરકાર મિલેટ યર માટે કામ કરી રહી છે.
તમે બધા જાણો છો એમ આપણી ખેતી મુખ્યત્વે કુદરત આધારિત છે. સારો વરસાદ થાય તો સારો પાક થાય, વરસાદ ન થાય તો નુકસાન જાય. ઘણી વખત અતિવૃષ્ટિ થાય તો પણ ખેતીના પાકને નુકસાન થાય. એટલે આવી કુદરતી આફતો, ચાલુ વર્ષે તો આપણે જોયું છે વારંવાર અતિવૃષ્ટિ થઈ, તો આવી કુદરતી આફતો વખતે રાજ્ય સરકાર ખેડૂતોની પડખે અડીખમ રીતે ઊભી રહી છે. જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ હતી. ભારે વરસાદમાં જુનાગઢ, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી અને તાપી જિલ્લાના જે ખેડૂતોના ખેતીના પાકને નુકસાન થયું હતું એને સહાય કરવા માટે સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું અને એવા ખેડૂતોને 42.85 કરોડ રૂપિયાની, 187.37 કરોડ રૂપિયાની સહાય રાજ્ય સરકાર કરી અને ખેડૂતોને મદદ કરી હતી. જુલાઈ મહિનામાં દરમિયાન પછી ઓગસ્ટ મહિનામાં પણ 20 જેટલા અસરગ્રસ્ત જિલ્લાઓ માટે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાન માટે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. એમાં લગભગ 5,93,000થી વધુ ખેડૂતોને રૂપિયા 1184 કરોડની સહાય રાજ્ય સરકાર દ્વારા આપી અને છેલ્લા 5 વર્ષમાં 38 કરોડ 3898 લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને રૂપિયા 6204 કરોડથી વધુની આર્થિક સહાય ખેડૂતોને આવા કુદરતી આફતોના સંજોગોમાં સરકારે મદદ કરી છે. એટલે કહેવાની વાત એ છે કે સરકાર